નમસ્કાર મિત્રો, અમારી ચેનલ પર આપ સૌનું સ્વાગત છે. મિત્રો, પટાવાળાના પદ માટે કોઈ પણ પ્રકારની પરીક્ષા વગર ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે. ભરતીની ઓફિશિયલ નોટિફિકેશન સત્તાવાર વેબસાઇટના માધ્યમથી બહાર પાડવામાં આવેલ છે. જાહેરાતમાં જણાવ્યા મુજબ કુલ 50 પદો માટે ભરતીનું આયોજન કરેલું છે, જેમાં ઓનલાઈન માધ્યમથી ફોર્મ મંગાવવાના શરૂ થઈ ગયા છે. તેથી મિત્રો, વિડીયોને અંત સુધી જોવાનું ભૂલતા નહીં, કારણ કે આજના વિડીયોમાં આપણે આ ભરતી વિશે તમામ માહિતીનો વિગતવાર અભ્યાસ કરીશું, જેવી કે પોસ્ટનું નામ, ખાલી જગ્યાની સંખ્યા, શૈક્ષણિક લાયકાત, પસંદગી પ્રક્રિયા, વયમર્યાદા, અરજી ફી, અરજી કઈ રીતે કરવી, મહત્ત્વની તારીખો અને અરજી માટે જરૂરી લિંક વગેરે. તો મિત્રો, પોસ્ટના નામ વિશે જાણીએ. મિત્રો, ગુજરાતમાં પટાવાળાના પદ માટે અલગ અલગ જગ્યાએ પરીક્ષા વગર ભરતીનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારબાદ ખાલી જગ્યા વિશે માહિતી મેળવીએ તો પટાવાળાની આ ભરતીમાં કુલ 50 જગ્યા પર ભરતી કરવામાં આવી છે. ત્યારબાદ મિત્રો, શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો મિત્રો, પટાવાળાના પદ માટે ભરતીનું આયોજન કરેલું છે, જેના માટે ઉમેદવારની શૈક્ષણિક લાયકાત 10મું ધોરણ પાસ હોય તે રાખવામાં આવેલ છે. કોઈ પણ માન્યતા પ્રાપ્ત સંસ્થા અથવા બોર્ડમાંથી 10મું ધોરણ પાસ કરેલા ઉમેદવાર આ ભરતીમાં અરજી કરી શકે છે. શૈક્ષણિક લાયકાત વિશેની વધુ માહિતી તમે સત્તાવાર જાહેરાતમાંથી મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો, પસંદગી પ્રક્રિયા કેવી રીતે થશે તે જોઈએ. મિત્રો, પટાવાળાના 50 પદો માટે ભરતીનું આયોજન કરેલું છે. જે કોઈ ઉમેદવાર આ ભરતીમાં અરજી કરે છે તો તેમની પસંદગી માટે કોઈ પણ પ્રકારની પરીક્ષા લેવામાં આવશે નહીં. જે તે ઉમેદવારની તેમની લાયકાત આધારે પસંદગી થશે. ત્યારબાદ મિત્રો, વયમર્યાદાની વાત કરવામાં આવે તો મિત્રો, પટાવાળાના પદ માટે અરજી કરતા ઉમેદવારની ઉંમર 18 વર્ષથી 35 વર્ષ વચ્ચે નક્કી કરવામાં આવેલી છે. ઉમેદવારની ઉંમરની ગણતરી છેલ્લી તારીખના આધારિત ગણવામાં આવશે. તેમજ સરકારના નિયમ મુજબ તમામ વર્ગના ઉમેદવારોને આ ભરતીમાં અરજી કરવા ઉપર ઉંમર મર્યાદામાં છૂટ આપવામાં આવશે. મિત્રો, ત્યારબાદ અરજી ફીની વાત કરીએ તો મિત્રો, આ ભરતીમાં અરજી કરવા કોઈ પણ પ્રકારની અરજી ફી રાખવામાં આવેલી નથી. તમામ વર્ગના ઉમેદવાર આ ભરતીમાં એકદમ મફતમાં અરજી કરી શકે છે. હવે મિત્રો, આ ભરતીમાં અરજી કઈ રીતે કરવી તે જોઈએ. આ ભરતીમાં ઉમેદવારે ઓનલાઈન માધ્યમથી અરજી કરવાની રહેશે. અરજી કરતા પહેલાં સૌપ્રથમ ઉમેદવારી નોટિફિકેશનમાં આપેલી તમામ જાણકારી ચેક કરવાની રહેશે.
તેના પછી તમારે અપ્લાય ઓનલાઈન બટન પર ક્લિક કરવાનું છે. તમારી સામે આ ભરતીનું એપ્લિકેશન ફોર્મ ખુલશે. તેમાં માંગવામાં આવેલી જરૂરી માહિતી દાખલ કરો. છેલ્લે સબમિટ બટન પર ક્લિક કરો અને આ એપ્લિકેશન ફોર્મની એક પ્રિન્ટ આઉટ કાઢી લો. ત્યારબાદ મહત્ત્વની તારીખો વિશે વાત કરીએ. મિત્રો, પટાવાળાના ભરતી માટે છેલ્લી તારીખ 31 જુલાઈ 2024 છે. તેથી વહેલી તકે આ અરજીના ફોર્મ ભરી દેવાના રહેશે. ફોર્મ ભરવા માટે ઓફિશિયલ વેબસાઇટ www.ncs.gov.in છે. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોવા માટે તમારો ધન્યવાદ. મિત્રો, અમને આશા છે કે તમને અમારો વિડીયો પસંદ આવ્યો છે. તેથી અમારા વિડીયોને લાઇક કરીને તમારા નોકરી ઈચ્છુક સગા સંબંધી તથા મિત્રોને શેર કરો અને જો તમે અમારી ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો તેને સબસ્ક્રાઈબ કરો. આભાર, ધન્યવાદ.